મિત્રો, આ આંકડાનું દ્રાવણ બનાવવાનું છે. તમારે વેસ્ટ ડીકમ્પોઝર હોય એમાં આંકડો નાખી દેવાનો, 15થી 30 કિલો સુધી વાપરી શકાય અને એને પાણી સાથે ઉપયોગ કરવાનો. અને એની સાથે તમે આ ગૌમૂત્ર પણ ઉપયોગ કરી નાખવાનો, નાખી દેવાનો 5 લીટર જેવું. 5 લીટર ગૌમૂત્ર નાખી દેવો અને 4-5 લીટર છાશ નાખી દો. આ છાશ નાખી. આ ફૂગનું કામ કરશે અને પોટાશનું કામ કરે. હળી જાય એટલે પાણી સાથે ટપકમાં ગાળીને ચડાવી શકાય. ધોરિયામાં ટીપે ટીપે થોડું થોડું મેળવી દેવાનું. એટલે આમાં ફૂગનું કામ કરે અને પોટાશનું પણ કામ કરશે. થોડા અંશે ઉંદર પણ ઓછા આવવા કરશે.